નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે સેન્ટ્રલ બેંક દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે બે હજાર પચીસની તદ્દન નવી જાહેરાત છે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે બાર પાસ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને પગાર મેળવી શકો છો પંચોતેર હજારની આસપાસ. મિત્રો, આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ સેન્ટ્રલ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું સેન્ટ્રલ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સેન્ટ્રલ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં વેકેન્સીનું નામ છે સેન્ટ્રલ બેંક વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો અહીં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં faculty, office assistant, attendants, counsellor, F L C C, office assistant job, ત્યારબાદ business supervisor, zonal base officer, એમ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, સેલરી તમને અઢાર હજારથી લઈને પંચોતેર હજારની આસપાસ સેલરી મળવાપાત્ર રહેશે. પોસ્ટ વાઇઝ અલગ અલગ સેલરી તમને મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને પિસ્તાલીસ વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈપણ કેટેગરીમાંથી તમે આવતા હોય તો પણ તમારે કોઈપણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારે રાઇટિંગ એક્ઝામ દેવાની રહેશે, એટલે લેખિત પરીક્ષા તમારે આપીને સિલેક્શન મેળવવાનું રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ એવી છે કે જેમાં તમે દસ પાસ હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો. ઘણી બધી પોસ્ટમાં તમે બાર પાસ હોય તો એપ્લાય કરી શકો છો. એવી રીતે ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate and age proof, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ તમે આ ભરતી ઉપર કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી પર ક્લિક કરવાનું રહેશે.
જે પણ તેમાં તમારી બાયોડેટા માંગવામાં આવેલા હોય, પર્સનલ ડિટેલ માંગવામાં આવી હોય, તે બધે તમારે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ એજ્યુકેશન ડિટેલ છે તે પણ તમારે ફિલ કરી દેવાની રહેશે. જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે બધા અપલોડ કરી દેવાના રહેશે, જેવો કે ફોટોગ્રાફ, સિગ્નેચર. ત્યારબાદ તમારે ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે અને રાહ જોવાનું રહેશે. જ્યારે પણ એડમિટ કાર્ડ આવે ત્યારે તમારે તે એક્ઝામ માટે જવાનું રહેશે. વાત કરીએ અગત્યની તારીખોની, તો starting date for apply online already start થઈ ગયેલું છે. તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.